મેં આ વાત ક્યાંકથી સાંભળી છે એટલે તમારી સાથે શેર કરું છું, કદાચ કોઈને કામ લાગી જાય. જય શ્રી કૃષ્ણ મિત્રો. શું તમે બહુ જ દુઃખી છો? શું જીવનથી કંટાળી ગયા છો? શું તમારા દુઃખનું કારણ નથી ખબર પડતું? તો આ કહાની તમારા માટે છે. જ્યારે દુઃખ મનમાં ઘર કરી લે છે, ત્યારે તે એક ખાલીપણું અને અસમર્થતા જેવી લાગણીઓમાં પરિવર્તિત થાય છે. આ પલોમાં ઘણીવાર એવું થાય છે કે આપણે સમજવું મુશ્કેલ બને છે કે કેવી રીતે આ અવસ્થામાંથી બહાર નીકળવું. આ સંજોગોમાં કેટલીક બાબતોને સમજવી અગત્યની બને છે. માનવ જીવન આશ્ચર્યજનક અને અપ્રત્યાશિત ઘટનાઓથી ભરેલું છે. જીવનની દરેક ઘડી પથરીલી વાટ છે, જ્યાં સુખ દુઃખના બે પડછાયા સાથે માણસ ચાલે છે. કેટલીક વાર એવી પળો આવે છે જ્યાં દુઃખ આપણને એવું ઘેરે છે કે જીવન નિર્મમ લાગે છે. પરંતુ એવું કહેવામાં આવ્યું છે કે જીવનમાં દરેક ઘટનાનું એક અર્થપૂર્ણ કારણ હોય. એ અંત સુધી પહોંચવા માટે ધીરજ, આશા અને આત્મબળ જરૂરી છે. આજે હું તમને એક એવી કથા કહીશ જે દુઃખમાં પણ એક અજોડ આશાનો સંદેશ આપી જાય છે. પરંતુ સાંભળતા પહેલા કોમેન્ટમાં લખી દેજો હર હર મહાદેવ. હિમાલયની પર્વતમાળાના કિનારે એક નાનકડું ગામ હતું. તે ગામમાં જગદીશ નામનો એક યુવક રહેતો હતો. તેના જીવનમાં બધું જ સારું ચાલતું હતું. તેની પાસે નાની ખેતી હતી, જેમાં તે ખૂબ મહેનત કરી જીવન નિર્વાહ કરતો હતો. પરંતુ જીવનમાં સુખ લાંબુ ટકી રહે તેવું બહુ ઓછું બને છે. જગદીશના જીવનમાં મુશ્કેલીઓ એ દિવસે શરૂ થઈ જ્યારે એક ભારે વરસાદે તેની આખી ખેતી બગાડી નાખી. તે એક નાનકડા ખેડૂતોના સમુદાયમાં હતો, જ્યાં ખેતર જ જીવનનો આધાર હતું. આ દુર્ઘટનાથી તે ખૂબ હેરાન થઈ ગયો, ત્યાં સુધી કે તેના ખેતરનું બધું દાન દુનિયાને વેચવું પડ્યું. જગદીશ માનસિક રીતે તૂટ્યો અને તેણે વિચાર્યું કે આ દુઃખ ભર્યું જીવન હવે જીવવા જેવી વાત રહી નથી. એક દિવસ એક વૃદ્ધ સાધુ તેની સાથે મુલાકાત માટે આવ્યા અને તેની પરિસ્થિતિ સાંભળી. સાધુએ જગદીશને કહ્યું, પુત્ર, જીવન એ માત્ર સુખ કે દુઃખનું જોડાણ નથી. આ એક ચક્ર છે, જે સતત ફરતા રહે છે. જીવનમાં જે ઘટે છે તે આપણા માટે એક શીખ આપવાનો પ્રયાસ છે. જગદીશે દુઃખભર્યા સ્વરે પૂછ્યું, પણ ગુરુજી, આ દુઃખથી છુટકારો કેવી રીતે મળે? ત્યારે સાધુએ સ્મિત સાથે કહ્યું, એક વાર મારી કહાની સાંભળ, કદાચ તું આ પ્રશ્નનો જવાબ પોતે શોધી શકીશ. એક ગામમાં એક ગરીબ છોકરો રહેતો હતો. તેનું નામ હતું શ્યામ. શ્યામનો પિતા બાળપણમાં જ ચાલ્યો ગયો હતો અને તેની માં ઘરે કામ કરી શ્યામ અને તેના નાના ભાઈઓ બહેનોનું લાલન પાલન કરતી હતી. શ્યામ ખૂબ મહેનતુ હતો. શાળામાં તે સતત શ્રેષ્ઠ પરિણામ લાવતો અને દરેક પળમાં માટે કંઈક કરવાનું સપનું જોયા કરતો. એક દિવસ શ્યામના ઘરમાં ભયાનક આગ લાગી. તે આગમાં શ્યામની બધી સંપત્તિ જતી રહી. ઘરના સભ્યો તો બચી ગયા, પણ એ એકમાત્ર છાપરું જ્યાં એણે તેમના જીવનના સપનાઓ ખડા કરવાના હતા, રાંધણ ઘરમાં દહાયું હતું. શ્યામે દ્રશ્ય જોયું અને તેની માં આંસુઓએ તરબતર થઈ. જિંદગીમાં જે હાથમાં ન હોય તે માટે રડવું નહીં. શ્યામે પોતાની જાતને સંભાળી અને મીઠી હાસ્ય સાથે કહ્યું, માં, આપણે હવે નવું ઘર બનાવીશું. કંઈ પણ અમને રોકી શકે એમ નથી. શ્યામે નાના કામ શરૂ કર્યા. તે ગામના અન્ય લોકો માટે ફળશાક ભેગા કરતો અને વેચતો. થોડા પૈસા બચાવી તેણે ફરીથી ઘર માટે ઈંટો ખરીદી. નાનકડી કરામત સાથે તે પોતાના કુટુંબને ફરીથી એક વાટિકા જેવી જિંદગી આપવા તત્પર રહ્યો. શ્યામે પોતાના દુઃખને એક પ્રેરણાનું માધ્યમ બનાવી દીધું. એથી પણ મહત્વનું છે કે તે અન્ય લોકો માટે પણ એક ઉત્સાહ બની ગયો. ક્યારે તે જીવનના પડકારો સામે નમતું ન હતું. સાધુ દુઃખના કારણો વિશે સમજાવે છે. ખૂબ દુઃખી હોવું એ એક માનવ જીવનની સામાન્ય અને સ્વાભાવિક સ્થિતિ છે. જીવનમાં ઉતાર ચઢાવ સતત ચાલતા રહે છે અને આમાં દુઃખ, દુશ્ચિંતાઓ અને વ્યથાઓનો પણ ભાગ છે. જે વ્યક્તિ જીવનમાં ક્યારેય દુઃખનો અનુભવ કરતી નથી તે જીવનની ખરેખર મજાનું અને આરામનું મહત્વ સમજી શકતી નથી. આથી જીવનમાં દુઃખનો અનુભવ પણ જીવનના વિસ્તૃત સ્પેક્ટ્રમનો એક ભાગ છે. પરંતુ જ્યારે દુઃખ ગંભીર બની જાય અથવા લાંબા સમય સુધી રહે છે, ત્યારે તેના પર ધ્યાન આપવું અને સમાધાન શોધવું જરૂરી બને છે. દુઃખ અલગ અલગ કારણોથી ઊભું થાય છે, અને તે દરેક માટે અલગ હોય છે. કેટલાક સામાન્ય કારણો તને સમજવું છું, જે બધા લોકો માટે લાગુ પડી શકે છે. નજીકના સંબંધો વિખૂટા પડે ત્યારે દર્દ અપરંપાર હોય છે. નોકરી ગુમાવવી, ધંધામાં નુકસાન અથવા અણધારી આર્થિક મુશ્કેલીઓમાં પણ દુઃખ આવી પડે છે. નજીકના વ્યક્તિને ખોવો એ અત્યંત દુઃખદ અનુભવ છે. શારીરિક કે માનસિક બીમારીમાં પણ દુઃખ આવી પડે છે. જીવનમાં અપેક્ષાઓ પૂરી નહીં થતી હોય ત્યારે લઘુતા ગ્રંથિ, ડિપ્રેશન અથવા લોકોથી અનુકૂલન કરવાને કારણે પણ દુઃખ આવતું હોય છે. સાધુની કહાની સાંભળીને જગદીશ પણ સમજી ગયો કે જીવનના દરેક ચરણમાં મજબૂત રહેવું જરૂરી છે. દુઃખ એ એક તાત્કાલિક પરિસ્થિતિ છે, પરંતુ જો ધીરજથી કામ લઈએ તો તેનું પરિણામ હંમેશા સારું જ મળે છે. સાધુએ હવે તેને માર્ગદર્શન આપ્યું કે ફરીથી તેની ખેતી કેવી રીતે શરૂ કરવી. તે ગયા ગામના અન્ય ખેડૂતો પાસે અને તેમની મદદથી પુનઃ શરૂઆત માટે સાથે મળીને કામ કર્યું. આ કહાની આપણને શીખવે છે કે જીવનમાં દુઃખ કાળ કેટલો પણ મોટો કેમ ન હોય, તે હંમેશા પસાર થઈ જતો હોય છે. ધીરજ, શ્રદ્ધા અને ચિંતન માનવ જીવનને મજબૂત બનાવે છે. જ્યારે તમે ખૂબ દુઃખી હોય ત્યારે એ યાદ રાખવું કે જીવન એ પાનું છે, જે તમારી મજબૂતીથી તમારા સપનાને સાકાર કરવા માટે ફરે છે. આ કથા માત્ર જગદીશની કે શ્યામની નથી, તે તમારી, મારી અને દરેકની છે. બધા ગ્રુપમાં શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.